નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ 30/4/2025ના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે, જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી, એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ 30/4/2025ના રોજ સાંજે આશરે 6 અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન 115(2), 118(1), 118(2), 109(1), 189(2), 191(2), 193(3), 190, 296 બી અને 391(3) મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ, એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનસિંહ વક્તુભા રાઠોડ, ઋષિરાજ વક્તુભા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, આ એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી કેવો ઇતિહાસ છે?
હું આપ સર્વને, મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ, એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે, એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનજી વક્તુભા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.